લિંબાયતમાં પથ્થર અને ચપ્પુના ઘા જીકી ચાલકની નિર્મમ રીતે જાહેર યુવક હત્યા હત્યાને માત્ર ગણતરીના કલાકો જ વીત્યા ત્યાં જ લિંબાયત વિસ્તારમાં રંગીલા નગર શાક માર્કેટ પાસે રિક્ષા ચાલક યુવકને પથ્થર અને ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી ઘાતકી હત્યા કરાવતા ચકચાર પામી છે અહીં ઉલ્લેખનીય છે કે મિત્ર વચ્ચે થોડા દિવસો પહેલા થયેલી બબલમાં તમામ સમાધાન માટે એકઠા થયા હતા ત્યારબાદ દારૂ પીધા બાદ ફરી બબલ થતા મિત્રોએ મળીને યુવકની હત્યા કરી નાખી હતી હાલ પોલીસે ત્રણ આરોપીની ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે આજથી ત્રણ થી ચાર દિવસ પહેલા એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ સિવા અને આ પ્રકારના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થઈ બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ તો કે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઈઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધે છે અને આ બનાવવાનો ધંધોને જે સી રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી આમ હત્યારે આ હત્યારા અને જે મરણ જેનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ભીંડોલી અને અન્ય વિસ્તારમાં જિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ હિમાયત પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી આરોપી અને મૃતક બને રીઢા ગુનેગાર છે અઝર કુરશી સાથે પ્રકાશવાળા